સ્વાગત છે તમારું ડિજિટલ સેવા ગુજરાતી યુટ્યુબ ચેનલમાં. આજના વિડીયોમાં હું તમને એસએસસી જીડીના જે કોલ લેટર છે, એટલે કે એડમિટ કાર્ડ છે, એ કઈ રીતે ડાઉનલોડિંગ કરવાનું છે એ આજના વિડીયોમાં એ પ્રોસેસ હું તમને શીખવાડવાનો છું. તો બન્યા રહેજો આ વિડીયોની અંદર. સૌથી પહેલાં ડિજિટલ સેવા ગુજરાતી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. તો મિત્રો, હવે જણાવી દઉં કે તમારે એસએસસી જીડીનું જે એડમિટ કાર્ડ છે કઈ રીતે ડાઉનલોડિંગ કરી લેવાનું છે. તો મિત્રો, તમારે ડાઉનલોડિંગ કરવા માટે એસએસસી ગવર્મેન્ટ ઇન જે વેબસાઇટ છે ત્યાં ઉતરી રહેવાનું છે. તમને આવું કંઈ ઇન્ટરફેસ જોવા મળી જવાનું છે. હવે તમે મોબાઈલ પર સર્ચ કરશો એટલે તમને આવું ડેશબોર્ડ જોવા નહીં મળે, તમને સીધી પોર્ટેટમાં તમને જોવા મળી જવાનું છે. તો સૌથી પહેલાં આપણે થોડું સ્ક્રોલ કરી લેવાનું છે અને પહેલાં મિત્રો અપડેટ હતી કે એડમિટ કાર્ડવાળા ઓપ્શન પર પહેલાં ક્લિક કરતા ત્યારે તમને એડમિટ કાર્ડ ડાઉનલોડિંગ કરવાનું ઓપ્શન આવી જતું હતું, પણ હવે નિયમ ચેન્જ થઈ ગયો છે. હવે તમારે અહીંયા લોગિન ઓર રજિસ્ટરવાળું જે ઓપ્શન દેખાઈ રહ્યું છે ત્યાં ક્લિક કરી લેવાનું છે. ક્લિક કર્યા બાદ મિત્રો, તમારે કેન્ડિડેટને પોતાનું યુઝર નેમ નાખી લેવાનો છે. યુઝર નેમ એટલે કે રજિસ્ટ્રેશન નંબર નાખી લેવાનો છે. પછી પાસવર્ડ છે, પાસવર્ડ તમારે અહીંયા નાખી લેવાનો છે. તો આપણે ઓલરેડી ફેચ છે, એટલે કે સેવ છે પાસવર્ડ, એટલે આપણે યુઝર નેમ નાખવાનું થતું નથી. તો ચાલો આપણે કેપ્ચા કોડ નાખી લઈએ જલ્દી. વેટ, જેમને પાસવર્ડ યાદ ના હોય એમને મિત્રો ફોરગેટ કરવું પડશે. આટલું કર્યા બાદ લોગિનવાળા ઓપ્શન પર ક્લિક કરી લઈએ. તો એક મિનિટ, હવે આપણે લોગિન કરીએ. બીજું લોગિન થતું હતું એટલા માટે. આટલું કર્યા બાદ મિત્રો જોઈ શકો છો, અહીંયા ગ્રીન પટ્ટીમાં તમને CTGD 2025 paper I admission સર્ટિફિકેટવાળું જે ઓપ્શન છે દેખાઈ રહ્યું છે. તો સૌથી પહેલાં આપણે ત્યાં ક્લિક કરી લઈએ. એડમિશન સર્ટિફિકેટવાળા ઓપ્શન પર ક્લિક કર્યા બાદ check status of admission certificate ત્યાં ક્લિક કરી લેવાનું છે. અહીંયા તમારે Constable GD in Central Armed Police ફોર્સવાળું option છે ત્યાં ક્લિક કરી લેવાનું છે. એક્ઝામિનેશન યરમાં તમારે 2025 સિલેક્ટ કરી લેવાનું છે. ચેક સ્ટેટસ કરશો એટલે તમને આવું કંઈ સ્ટેટસ તમને જોવા મળવાનું છે. અહીંયા તમારું નામ જોવા મળશે, પછી ફાધર્સનું નામ જોવા મળશે, પછી તમારો જે રજિસ્ટ્રેશન નંબર છે એ જોવા મળી જવાનો છે. હવે તમારો રોલ નંબર છે, આ રોલ નંબર તમને પણ જોવા મળી જવાનો છે. રોલ નંબર બાદ તમારી જે એક્ઝામની તારીખ છે એ તારીખ જોવા મળવાની છે. પછી તમારી શિફ્ટ છે, શિફ્ટ તમને જોવા મળવાનું છે અને તમારો એક્ઝામનો ટાઈમ છે એ પણ તમને જોવા મળવાનું છે. અહીંયા તમારું ફોર્મ મિત્રો અહીંયા એપ્લિકેશન એક્સેપ્ટેડ હશે એટલે તમારું જે ફોર્મ છે એ એક્સેપ્ટ કરવામાં આવેલું છે અને તમારું જો રિજેક્ટ હશે તો તમારું ફોર્મ છે એ રિજેક્ટ થયેલું હશે.
હવે હું તમને જણાવી દઉં કે તમારે જે એડમિટ કાર્ડ છે કઈ રીતે ડાઉનલોડિંગ કરી લેવાનું. તો મિત્રો, હવે નિયમમાં ચેન્જ કરી દીધો છે. તમારી સિટી છે, સિટી એ 10 દિવસ, તમારી એક્ઝામના 10 દિવસ આગળ તમને સિટી જોવા મળશે અહીંયા. અને જો તમારું જે કોલ લેટર છે એ 10 દિવસના વચ્ચે, એટલે કે એક્ઝામના 4 દિવસ આગળ તમને કોલ લેટર છે એ ડાઉનલોડિંગ કરવાનું મળી જશે. એટલે તમને સમજણ પડી ગઈ હશે કે જે આપણી સિટી છે એ 10 દિવસ આગળ તમને એપ્લિકેશન સ્ટેટસમાં જોવા મળશે અને એક્ઝામ કોલ લેટર છે એ એક્ઝામના 4 દિવસ આગળ તમને જોવા મળી જવાનું છે. તો મિત્રો, તમને સમજાઈ ગયું હશે કે કોલ લેટર ડાઉનલોડિંગ કરવાની પ્રોસેસ અને તમારું ફોર્મનું સ્ટેટસ છે એ કઈ રીતે ચેક કરી લેવાનું છે. I hope કે તમને આ વિડીયો સારો લાગ્યો હશે. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને શેર કરી, ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લો, બેલ આઇકનનું બટન છે દબાવી લો, વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળી જાય. તો આવા વિડીયોની સાથે મળીશું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.